સુરતના ઉદના વિસ્તારમાં રાહુલ એપાર્ટમેન્ટ નામથી ગેંગ ચલાવનાર રાહુલ દીપડે પર હવે કાયદાનું વલણ વધુ કડક બન્યું છે ઉદના પોલીસ દ્વારા કડક બંદોબસ્ત સાથે આજે આરોપી રાહુલના ત્રણ મકાન પર હથોડો અને બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું છે આરોપી રાહુલે સરકારી આવાસ નજીક ગેરકાયદે બનાવેલ ત્રણ મકાન તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા છે આરોપી આવાસના મકાનમાં પણ ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું જે પણ તોડી પાડવામાં

આરોપી રાહુલ સામે ગુસ્સીટોક મારામારી હત્યા જેવા બાવીસ ગુના નોંધાયેલ છે સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસી માં જે સરકારી આવાસ છે એમાં રાહુલ ભાઈદાસ પીંપડે કરીને એક વ્યક્તિ છે જે રાહુલ એપાર્ટમેન્ટ તરીકે ઓળખાય છે આ રાહુલ એપાર્ટમેન્ટ અગાઉ મર્ડર એટેમ્પ ટુ મર્ડર ખંડણી લૂંટ આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સામેલ હતો એ પોતાના કેટલાય મિત્રો સાથે મળીને આ પ્રકારની પ્રવૃત્તિ આચરતો હતો જેને લઈને અગાઉ પણ તેના વિરુદ્ધ ટોક જે ઓર્ગેનાઇઝ ક્રાઇમની આપી કાયદો છે ઓર્ગેનાઇઝ ક્રાઇમનો એના વિરુદ્ધ એના હેઠળ એના રજીસ્ટર કરવામાં આવ્યો હતો આ ઉપરાંત એના વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરી હતી આજે રાહુલ એપાર્ટમેન્ટ છે પોતાના ઘરની બાજુમાં ગેરકાયદેસર રીતના ત્રણ રૂમ બાંધીને રહેતો હતો એ ત્રણ રૂમમાં પોતાના મિત્રો સાથે બેસી રહેતો લોકોને પરેશાન કરતો અને જે જગ્યા છે એ પણ સરકારી જગ્યા છે એના ઉપર એણે દબાણ કરી દીધો હતો

બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે